કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો માટે એક પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેના દ્વારા ખેડૂતોને મોટા પાયે ફાયદો થશે. ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે પ્રાકૃતિક કૃષિ વિકાસ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે, તેમજ બિયારણ, ખાતરો, કીટનાશક દવાઓ અને તકનીકી સહાય પૂરી પાડવાનો છે. જો તમે એક ખેડૂત છો અને ખેતી કરો છો તો તમારે આ યોજનાનો લાભ લેવો જ જોઈએ. જો તમે આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તો જલ્દીથી રજીસ્ટ્રેશન કરાવો. રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ તમારી જમીન અને પાણીને લેબમાં ટેસ્ટ કરવામાં આવશે. એટલું જ નહીં, ખેતી કરવા માટે તમને ગ્રેડિંગના સાધનો પણ આપવામાં આવશે. જો તમે અરજી કરવા માંગો છો તો તમારા પાસેની કૃષિ વિભાગ કચેરીઓનો સંપર્ક કરીને અરજી કરી શકો છો. જો તમારા આજુબાજુ આવી કચેરીઓ ના હોય તો હું તમને આ એડ્રેસ આપું છું, તેના પર તમે સંપર્ક કરી શકો છો. આ એક એનજીઓનું એડ્રેસ છે. આ એનજીઓ ખેડૂતોને સહાય પૂરી પાડવાનું કાર્ય કરે છે. આ એનજીઓનો સંપર્ક કરીને તમે ત્યાં રજીસ્ટ્રેશન કરાવી શકો છો. જો તમને આ એડ્રેસ શોધવામાં મુશ્કેલી થતી હોય તો આ સંસ્થાનો કોન્ટેક્ટ નંબર છે, જેના પર કોલ કરીને તમે તમારું રજીસ્ટ્રેશન કરાવી શકો છો અને આ યોજનાનો લાભ મેળવી શકો છો. તમને બધાને થતું હશે કે આ રજીસ્ટ્રેશન કરાવવા માટે તમારે કેટલાક એવા પૈસા આપવા પડશે, તો એવું બિલકુલ નથી. આ રજીસ્ટ્રેશન તમને એકદમ ફ્રી, મફત કરી આપવામાં આવશે. એટલા માટે મોડું નહીં કરો અને જલ્દીથી રજીસ્ટ્રેશન કરાવો. એના માટે ફક્ત તમારે આ નીચે બતાવેલા ડોક્યુમેન્ટોની ઝેરોક્સ આપવાની રહેશે, બસ એટલું જ. બીજું તમારે કશું આપવાની જરૂર નથી. આ વિડીયોને સોશિયલ મીડિયા પર એટલો વાયરલ કરો જેથી તમામ ખેડૂતોને આ યોજનાનો લાભ મળી શકે. તો કોની રાહ જોઈ રહ્યા છો? આ છે કોન્ટેક્ટ નંબર અને જલ્દીથી કોન્ટેક્ટ કરીને તમારું રજીસ્ટ્રેશન આજે જ પાકું કરો.